નમસ્કાર, હું છું જગદીશ. આજે બાવીસમી ઓક્ટોબર, નવરાત્રિનો છઠ્ઠો દિવસ અને આજનું જે નારીનું સ્વરૂપ છે એ થોડુંક જુદું પણ બહુ મહત્વનું, અને એ છે વિધવા. વિધવા માટે એક સમાનાર્થી શબ્દ છે ગંગા સ્વરૂપ. આ શબ્દ મને બહુ ગમે છે, કારણ કે વિધવા એ ખરા અર્થમાં ગંગા સ્વરૂપ છે. એ ગંગા જેવી જ નિષ્કલંક હોય છે, એ ગંગા જેવી જ નિર્મળ હોય છે અને એ ગંગા જેવી જ પતિત પાવની હોય છે. એક નગરના વેપારીને વિચાર આવ્યો કે બાજુમાં જ આઠ કિલોમીટર એક નાનું ગામ છે, હું ગામડામાંથી જો ઘી લઈ આવું તો ઘી મને ચોખ્ખું મળે, વજનમાં બરાબર મળે અને કિંમતમાં પણ સસ્તું મળે. એ વેપારી ગામડે પહોંચ્યો અને એક વિધવા માળી પાસેથી એક કિલો ઘી લઈને દુકાને આવ્યો. સામે જ વજન કાંટો હતો. એને એમ થયું કે લાવનું વજન કરી લઉં, ગામડાના લોકો દગો તો ન કરે. એણે ઘી જોખ્યું અને સો ગ્રામ ઓછું થયું. ક્રોધમાં લાલ ચોળ બનેલો એ વેપારી ફરીથી ગામડે પહોંચ્યો અને અડધું ગામ સાંભળે એમ એ વિધવા માળીને ન કહેવાના વચનો કીધા, કવેણ કીધા. અને માળી આમ ઊભા ઊભા રડે છે અને વેપારી બોલ્યો કે તમારી ચોરી પકડાઈ ગઈ એટલે રડો છો ને? અને ત્યારે વિધવા માળી બોલ્યા કે ના, હું મારા કિસ્મત ઉપર, મારા નસીબ ઉપર રડું છું, કારણ કે મારો પતિ જ્યારે ગુજરી ગયો ને ત્યારે મારો એકમાત્ર પુત્ર ઘોડિયામાં હૂતો હતો અને એ ઘોડિયામાં હૂતેલા દીકરાને ઘોડે ચડે એવો જુવાન કરવા માટે થઈ અને મેં પારકા ઘરની ગાર ગોરમટી કરી, મેં પારકા ઘરના વાસણ ઉટકા, મેં પારકા ઘરના કપડાં ધોયા, પણ મેં ક્યારેય જીવનમાં કાંઈ ખોટું ન કર્યું, પાપ ન કર્યું. અને ત્યારે વેપારી બોલ્યો કે એક કિલોની અંદર સો ગ્રામ ઘી ઓછું આપ્યું અને ઉપરથી એમ કહો છો કે કાંઈ ખોટું નથી કર્યું? અને ત્યારે વિધવા માળી રડતા રડતા બોલ્યા કે હા, મેં કાંઈ ખોટું નથી કર્યું, કારણ કે હું ગરીબ છું, મારા ઘરમાં ત્રાજવા છે પણ વજનિયા કાટલા મારા ઘરમાં નથી. પંદર દિવસ પહેલા હું શહેરમાં હટાણું કરવા આવી હતી ને, ત્યારે તમારી જ દુકાનેથી એક કિલો ખાંડ વેચાતી લીધી હતી ને, એની સામે મેં ઘી જોખી દીધું છે. મને એ ખબર નથી કે એક કિલો પૂરું છે કે સો ગ્રામ ઓછું છે. આ દ્રષ્ટાંત એટલા માટે આપું છું કે આ વેપારીની માફક આપણે પણ કદાચ કોઈ નિર્દોષ વિધવાને, કોઈ ગંગા સ્વરૂપ સ્ત્રીને કોઈ ખોટું દોષારોપણ તો નથી કરતા ને? કારણ કે જૂના જમાનાની અંદર એક કુરિવાજ હતો કે કોઈ શુભ કાર્ય માટે જતા હોય અને જો વિધવા સામે મળે તો એને અપશુકન માનવા, આવો એક કુરિવાજ. પણ જગદીશ ત્રિવેદી એમ કહે છે કે તમારા ઘરમાં જો વિધવા દાદી હોય અને તમે શુભ કાર્ય માટે જતા હોય તો તમારી સધવા માતાને પછી પગે લાગજો, પણ વિધવા દાદીને પહેલા પગે લાગજો. અને ઘરમાં જો કોઈ વિધવા માતૃ શરીર ન હોય તો તમારા મહોલ્લામાં કે નગરમાં જ્યાં પણ ગંગા સ્વરૂપ સ્ત્રી હોય, જો તમારે તમારા શુભ કાર્યમાં સફળ થવું હોય ને તો ત્યાં જઈને એનો ચરણ સ્પર્શ કરજો અને એ ગંગા સ્વરૂપ સ્ત્રીના મોઢામાંથી જો આશીર્વાદ નીકળશે કે જાઓ તમને સફળતા મળે, તો ઈશ્વર પણ તમને નિષ્ફળ નહીં બનાવી શકે. શું કામ? કારણ કે કોઈ સ્ત્રીનો જ્યારે પતિ મરી જાય છે ને, ત્યારે માત્ર પતિ નથી મરતો, પતિની સાથે એની ખુશી, એના સપના, એનો ઉમંગ, એની આશા, આ બધું જ મરી જતું હોય છે. અને એટલે ગંગા સ્વરૂપ સ્ત્રી સાચી તપસ્વીની છે. Thank you very much.